નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ. વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે છે. આજે બીજો દિવસ છે. વાવોલ ખાતેના લાભાર્થીઓ સાથે વડાપ્રધાને સંવાદ પણ કર્યો. ત્યાંથી તેઓ નીકળી ચુક્યા છે અને હવે મહાત્મા મંદિર ખાતે થોડી જ ક્ષણોમાં પહોંચશે તો રિન્યુએબલ સમિટનો તેઓ પ્રારંભ કરાવશે. ચોથી ગ્લોબલ રિન્યુએબલ એનર્જી સમિટનું ઉદ્ઘાટન કરશે. રીઇન્વેસ્ટ સમિટ છે, અનેક દેશો પણ સહભાગી થયા છે આ મીટમાં. સમિટમાં ચાળીસ થી વધુ સત્રો, પાંચ પ્લેનરી ચર્ચાઓ છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, થોડી જ ક્ષણોમાં હવે આ સમિટનો પણ પ્રારંભ કરાવશે વડાપ્રધાન. તો યુએસએ, યુકે, ઓમાન અને યુએઈ સહિત અનેક દેશના ઉચ્ચ સ્તરીય પ્રતિનિધિ મંડળ પણ હાજરી આપવાના છે આ સમિટમાં. સમિટની થીમ ઇન્વેસ્ટ ઇનોવેટ રાખવામાં આવી છે. તો રીઇન્વેસ્ટ સમિટ છે એટલા માટે આ વખતે ખાસ બની રહેવાની છે, કારણ કે પ્રથમ વખત ગુજરાતમાં તેનું આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલા દિલ્હીમાં કરવામાં આવ્યું હતું. આ પહેલા બે થી ત્રણ સમિટ યોજાય છે અને ત્યારબાદ ગુજરાતમાં સમિટ યોજાઈ રહી છે, તો રોકાણકારો માટે પણ ઉજ્જવળ તકો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, થોડી જ ક્ષણોમાં વડાપ્રધાન મહાત્મા મંદિર ખાતે પહોંચશે, સમિટનું ઉદ્ઘાટન કરશે.
જી ધ્રુવિશા, બસ ગણતરીની મિનિટોમાં પ્રધાનમંત્રી પહોંચી રહ્યા છે, કારણ કે વાવોલ ખાતે જે લાભાર્થીઓ છે તેમની સાથેનો તેમનો કાર્યક્રમ અને ત્યાંની તેમની મુલાકાત જે છે તે પૂર્ણ થઈ છે.
Time and joining us today, ladies and gentlemen. And uh, as we dive into discussions and forge partnerships at R E Invest twenty twenty-four, let us all remember that we are building the blueprint for the future powered by resilience and sustainability.
પાછળ જે ચહેલ પહેલ છે તે આપ દ્રશ્યની અંદર જોતા હશો. બસ થોડા સમયમાં પીએમ અહીં પહોંચવાની તૈયારીઓમાં છે.
Imagine a world where every sunrise is a testament to our commitment to clean energy and every innovation drives us closer to a greener tomorrow.
renewable energy invest summit અને આ Exhibition જે છે તેને પ્રધાનમંત્રી ખુલ્લો મૂકશે.
Each of you here today is a crucial player in this global shift towards renewable energy.
લગભગ દોઢ કલાક જેટલો આ ઇનોગ્રેશન session જે છે, કાર્યક્રમ જે છે તે ચાલશે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વક્તવ્ય પણ હશે.
Whether you're here to network, learn, or innovate, we thank you for your presence. And your presence and participation are truly integral to the monumental strides we are making towards a clean energy future.
ત્યારબાદ પ્લેનરી અને અન્ય ચર્ચાઓ જે છે, ખાસ કરી Seminars જે છે તે પણ યોજાશે.
Ladies and gentlemen, this flagship event, R E Invest, brings together over ten thousand global delegates, including investors, innovators, policymakers, and industry leaders to explore new partnerships and accelerate the deployment of renewable energy solutions.
ખાસ કરી ઓફશોર અને onshore wind energy ક્ષેત્રનું આજનો એક મહત્વનો seminar જે છે તે પણ યોજાવાનો છે. bus થોડા જ સમયમાં આપ ટીવી screen પર જોશો, તમામ મહાનુભાવો જે છે તે પહોંચી રહ્યા છે, તમામ ડિગ્નેટરીઝ જે છે તે પહોંચી રહ્યા છે.
Ladies and gentlemen, the Honorable Prime Minister of India, Shri Narendra Modi ji, has now arrived at the venue,
પ્રધાનમંત્રી Narendra Modi Mahatma Mandir ખાતે તેમનું આગમન થઈ ચૂક્યું છે. બસ તેઓ થોડા સમયની અંદર હાલ જે Seminar hall છે ત્યાં પહોંચશે.
and he's going to be joining us in the room very shortly.
આપ દ્રશ્યની અંદર જોશો તો જે exhibition centre છે ત્યાં પ્રધાનમંત્રી હાલ પહોંચ્યા છે અને એક્ઝિબિશન સેન્ટર પર જે અલગ અલગ stall બનાવવામાં આવ્યા છે, ખાસ કરી રીઇન્વેસ્ટમેન્ટ રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે જે પણ મોટી કંપનીઓ છે અથવા તો જે પણ
There will also be a walkthrough of the exhibition, ladies and gentlemen, which Honorable Prime Minister of India is going to go through. But I invite you all to please take seats. So, the Honorable Prime Minister of India Cannot hear us, but we, when he does join this room, ladies and gentlemen, we will all welcome him with a resounding round of applause.
રોકાણકારો છે તે આ સ્ટોલની અંદર જોડાયેલા છે. તો તેમની સાથે કાર્યક્રમની અંદર પ્રધાનમંત્રી પહોંચ્યા છે. આ ઉપરાંત અલગ અલગ મુખ્યમંત્રી પણ પહોંચ્યા છે. આપ દ્રશ્યની અંદર જોશો તો ચંદ્રબાબુ નાયડુ પણ આ કાર્યક્રમની અંદર પહોંચ્યા છે, કારણ કે અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ આ ઇન્વેસ્ટ સમિટ જે છે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રની તેની અંદર તેઓ હાજરી આપવાના છે, કારણ કે પાર્ટનર્સ કન્ટ્રી જે પ્રકારે છે તે પ્રકારે પાર્ટનર્સ રાજ્યો પણ આ ઇવેન્ટની અંદર જોડાયેલા છે. પ્રધાનમંત્રી હાલ દ્રશ્યની અંદર આપ જોશો તો જે એક્ઝિબિશન છે તેની તેઓ મુલાકાત લઈ રહ્યા છે. કઈ રીતે ઇન્વેસ્ટરો જે છે તે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રની અંદર પોતાની કામગીરી કરી રહ્યા છે તેનું એક exhibition ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રાખવામાં આવ્યું છે કે જેમાં હાલ પીએમ Modi આ એક્ઝિબિશનમાં જઈને જાત માહિતી મેળવી રહ્યા છે.
Ladies and gentlemen, the Honorable Prime Minister of India is now experiencing this comprehensive exhibition as part of RE-Invest twenty twenty-four, which features cutting-edge renewable energy products. And ladies and gentlemen, he is also visiting the M N R E Green Pavilion at the RE-INvest Expo.
ખાસ કરી ઇન future ભવિષ્યની અંદર renewable energy જે છે તે દેશના વિકાસ માટે, દેશની પ્રગતિ માટે ખૂબ જ મહત્વની સાબિત થશે અને પૂરી દુનિયા, ખાસ કરી યુરોપિયન કન્ટ્રીઝની વાત હોય કે અન્ય દેશોની વાત હોય, તે તમામ હવે પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો જે છે તેમાંથી કઈ રીતે ઉર્જાનું ઉત્પાદન કરી શકાય તે દિશાની અંદર આગળ વધે છે.
Here we are inspired to ignite the future and witness a transformative glimpse into Bharat's renewable energy revolution. As of now, the Honorable Prime Minister of India is taking a glimpse through this A I device, and
ન માત્ર આગળ વધે છે પરંતુ આ ક્ષેત્રની અંદર તેઓ રિસર્ચ પર ઘણો બધો ભાર મૂકે છે અને દેશની અંદર પણ હવે renewable energy ક્ષેત્રની અંદર વધુમાં વધુ research થાય, વધુમાં વધુ innovation થાય અને તેના આધારે જે ઇન્વેસ્ટરો છે તે પણ તેની અંદર ભાગ લે તે પ્રકારની કામગીરી જે છે તે કરી રહ્યું છે.
we once again thank the Honorable Prime Minister for his gracious presence. Ladies and gentlemen, India has not only exceeded the Paris Climate Agreement goals by nine years, but also spearheaded a solar boom with a three thousand percent increase in solar capacity, now surpassing forty-five percent of the electricity. The National Green Hydrogen Mission is set to propel innovation, job creation, and global leadership, while the forty-seven gigawatt onshore wind and the groundbreaking P L I scheme for advanced solar P V modules underscore the commitment to clean energy.
અને ખાસ કરી renewable energy event જે છે તેને જે ત્રણ મોટિવ આપવામાં આવ્યા છે તેની અંદર invest, innovation અને ઇન્સ્પાયર, એટલે કે રોકાણકારો તેની અંદર જોડાય, આ ઉપરાંત ઇનોવેશન થાય, અલગ અલગ તકનીકનો ઉપયોગ થાય અને ઇન્સ્પાયર એટલે કે વધુમાં વધુ લોકો પણ અને ઇન્વેસ્ટરો પણ છે તે પણ આ ક્ષેત્રની અંદર પોતાની કામગીરી કરે તે માટેનો પ્રયાસ જે છે તે કરવાનો પ્રયાસ છે.
Additionally, the P M Kusum and P M Surya Ghar Muft Bijli Yojana were announced as driving the solarization of agricultural and household sectors, respectively, shaping a cleaner and brighter future for the
અને પ્રધાનમંત્રી સાથે આપ દ્રશ્યની અંદર જોશો તો સંબંધિત મંત્રી તેમની સાથે છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે અને રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ પ્રધાનમંત્રી સાથે આ એક્ઝિબિશનની મુલાકાત જે છે તે લઈ રહ્યા છે. પ્રહલાદ જોશી renewable energy ક્ષેત્રના કેન્દ્ર સરકારના મંત્રી છે, જે પણ પ્રધાનમંત્રી સાથે આ સ્થળની જે exhibition છે તેની મુલાકાત જે છે તે હાલ લઈ રહ્યા છે.
Honorable Prime Minister of India is also visiting the state pavilions, Gujarat State Pavilion, ladies and gentlemen, which showcases Gujarat's impressive strides in renewable energy.
તો મહત્વની વાત છે કે થોડા સમયની અંદર પીએમ આ કાર્યક્રમ સ્થળ પર પહોંચી રહ્યા છે અને
With thirty gigawatt of installed capacity and The upcoming world's largest thirty-seven gigawatt hydro park, Gujarat is leading the charge in clean energy innovation.
આ ઇવેન્ટ જે છે, આ investment summit જે છે તેને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી થોડા સમયની અંદર ઇનોગ્રેટ કરશે, તેને ખુલ્લી મૂકશે. ત્રણ દિવસીય આ સમિટ છે. જે પ્રકારે પાર્ટનર્સ કન્ટ્રી છે તે રીતે પાર્ટનર્સ રાજ્યો પણ સહયોગી રાજ્યો તરીકે આ કાર્યક્રમની અંદર જોડાયા છે, જેમાં Andhra Pradesh, Karnataka, Madhya Pradesh, Maharashtra, Rajasthan, Uttar Pradesh, Telangana સહિતના રાજ્યો
We do also have, ladies and gentlemen, the Germany Pavilion, the Germany Pavilion at R E Invest two thousand twenty-four. And we celebrate Germany's pivotal role as a lead partner in enhancing the Indo-Germany partnership.
આ ઇવેન્ટની અંદર જોડાયેલા છે. ખાસ કરી જે દેશોની વાત થઈ રહી હતી કે જે દેશો renewable energy ક્ષેત્રે સૌથી વધુ પ્રગતિ કરી રહ્યા છે, તેની આ દેશોમાં રિન્યુએબલ energy ક્ષેત્રનું research સારું છે, તેની અંદર તેમનું ઇનોવેશન જે છે તે ખૂબ જ સારું છે, તેવા ઓસ્ટ્રેલિયા, ડેનમાર્ક, જર્મની અને નોર્વે આ દેશો જે છે તે પાર્ટનર્સ કન્ટ્રી તરીકે આ ઇવેન્ટની અંદર જોડાયેલા છે.
With a shared commitment to combating climate change, Germany is showcasing a collaborative spirit through its government, private sector, and research institutions at this premier event. Together, India and Germany are forging a path toward a cleaner, greener future, united in our efforts to build a sustainable world through innovation.
આ ઉપરાંત U S A, U K, Belgium, European Union અને Oman, UAE સહિતના દેશો જે છે તેના પ્રતિનિધિ મંડળો આ સમિટની અંદર ભાગ લેવાના છે. આ ઉપરાંત વિશ્વભરની અગ્રણી નાણાકીય સંસ્થાઓ અને રોકાણકારો સાથે સાથે સ્ટાર્ટઅપ જે પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રની અંદર પોતાનું સ્ટાર્ટઅપ કરવા માંગે છે તેવા રોકાણકારો ને પણ આ સમિટની અંદર ખાસ બોલાવવામાં આવ્યા છે.
Honorable Prime Minister of India. Now visiting the Rajasthan Pavilion. We walking through the Rajasthan Pavilion, where we spotlight Rajasthan's remarkable achievements in renewable energy. We also have the Karnataka Renewable Energy Development Limited Pavilion.
રી Events બે હજાર ચોવીસ સમિટ આ પહેલા જે છે તે અલગ અલગ
And we are delighted to showcase Karnataka's rich blend of renewable energy achievements and cultural heritage.
વર્ષો દરમિયાન યોજાતી આવી છે.
This pavilion of Karnataka beautifully integrates medieval architectural elements.
પ્રથમ આ event જે છે તે દિલ્હીમાં યોજાઈ હતી. આ ચોથી આવૃત્તિ છે. ખાસ કરી રી ઇન્વેસ્ટ રિન્યુએબલ એનર્જીની આ સમિટ જે છે તેની ચોથી આવૃત્તિ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાઈ રહી છે. પ્રથમ ઇવેન્ટ જે છે તે ફેબ્રુઆરી બે હજાર પંદરમાં નવી Delhi ખાતે યોજાઈ.
Both states, ladies and gentlemen, Rajasthan and Karnataka, are committed to aligning their renewable energy
બીજી સમિટ October બે હજાર અઢારમાં Delhi એનસીઆરમાં યોજવામાં આવી. આ ઉપરાંત ત્રીજી આ ઇવેન્ટ જે છે તે નવેમ્બર બે હજાર વીસમાં કોવિડના કારણે માત્ર વર્ચ્યુઅલી રીતે યોજાઈ હતી, ફિઝિકલ રીતે આ કાર્યક્રમ નહોતો થઈ શક્યો અને પ્રથમ વખત દિલ્હીથી બહાર ગુજરાતની અંદર આ ઇવેન્ટ જે છે તે યોજાવા જઈ રહી છે. ગુજરાતમાં પુનઃપ્રાપ્ત ઉર્જાનો પહેલો અને નવીનતમ પ્રયોગ જે છે તે કરતું આવ્યું છે અને renewable energy અથવા તો પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રમાં ગુજરાત રાજ્ય જે છે તે ઘણું જ અગ્રેસર છે, ઘણું જ જાણીતું છે.
Honorable Prime Minister of India is going to be visiting the Indonesia Pavilion at R E Invest two thousand twenty-four, where we proudly highlight Uttar Pradesh's remarkable strides in becoming a renewable energy powerhouse.
આપને યાદ હશે, મોઢેરા સૂર્ય મંદિર માટે પ્રખ્યાત આ નગર જે છે તે પૂરું નગર સૂર્યનગર તરીકે પણ ઓળખાય છે, કારણ કે ત્યાં એટલી મોટા પ્રમાણની અંદર જે solar પેનલો જે છે તે લગાવવામાં આવી છે.
Uttar Pradesh's achievements extend beyond solar energy. The state is a leader in bioenergy with significant investments in projects in C B G, biocoal, and bioethanol production.
ખુદ પ્રધાનમંત્રી પણ થોડા સમય પહેલા ત્યાં પહોંચ્યા હતા અને એની પ્રોજેક્ટની જે છે તે શરૂઆત કરી હતી. તો ગુજરાત પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રે ખૂબ જ આગવું પ્રદાન પૂરા દેશની અંદર રાખે છે અને તેના કારણે જ જ્યારે પહેલી વખત દેશના પાટનગર દિલ્હીથી આ સમિટ અન્ય જગ્યાએ યોજવા માટેનું નક્કી કરાયું છે, તો તે સ્થળની પસંદગી તરીકે ગાંધીનગરનું મહાત્મા મંદિર જે છે તે પસંદ કરવામાં આવ્યું છે.
Ladies and gentlemen, the Rajasthan, Karnataka, U P, Gujarat state delegates invite stakeholders to explore the journey of renewable energy, opportunities for collaboration, and are showcasing their commitment to sustainability and renewable energy initiatives.
અને ખાસ કરી જે સ્થળ પર આ event યોજાઈ રહી છે તે મહાત્મા મંદિર પણ, મહાત્મા મંદિરના ટેરેસ પર આપ જશો તો ત્યાં પણ solar પેનલો લાગી છે અને મહાત્મા મંદિરની જે વીજળીની જરૂરિયાત હોય છે, ઉર્જાની જરૂરિયાત હોય છે, તેમાંથી લગભગ પચાસ ટકા કરતાં વધુ વીજળી જે છે તે સોલાર ઉર્જાના આધારે મહાત્મા મંદિરનું આ exhibition hall છે ત્યાં પણ વીજળી પહોંચતી હોય છે.
We thank the Honorable Prime Minister of India for showcasing the exhibition at R E Invest two thousand twenty-four.
તો ઉદાહરણ સ્વરૂપ અનેક કામો ગુજરાતની અંદર થયા છે અને હજી પણ વધુમાં વધુ પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રની અંદર ગુજરાતની અંદર, દેશની અંદર વધુમાં વધુ કામગીરી થાય તે મુખ્ય લક્ષ્યાંક સાથે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે.
Ladies and gentlemen,
ઇન્વેસ્ટ, ઇનોવેશન અને ઇન્સ્પાયર, આ ત્રણ મુદ્દા મુખ્ય ધ્યેય મંત્રો સાથે આ event જે છે તે યોજાઈ રહી છે અને ખાસ કરી થોડા સમયમાં પ્રધાનમંત્રી અહીં પહોંચશે.
we also have a unique opportunity for our delegates to explore the first-hand professional journey of Honorable Prime Minister Shri Narendra Modi ji.
અલગ અલગ રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ આ ઇવેન્ટની અંદર જોડાયા છે, કારણ કે તેઓ partners state તરીકે પણ આ કાર્યક્રમની અંદર જોડાયેલા છે.
We have the Modi Story Pavilion, and through this initiative, we aim to share the lesser-known stories and experiences of those who have worked closely with him and witnessed his dedication, integrity, and vision firsthand.
દ્રશ્યની અંદર આપ જોશો પ્રધાનમંત્રી અલગ અલગ સ્ટોલની અલગ અલગ જે exhibition જે છે તેની મુલાકાત લઈ રહ્યા છે. તેમની સાથે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આપ ટીવી સ્ક્રીન પર જોતા હશો, તેઓ પણ તેમની સાથે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પણ આ કાર્યક્રમમાં તેમની સાથે.
The Honorable Prime Minister of India now visits the International Solar Alliance Startup Pavilion, and we are so excited to showcase the Solar X Startup Challenge two thousand twenty-four.
તો અલગ અલગ સ્ટોલની તેઓ મુલાકાત લઈ રહ્યા છે. ખાસ કરી જે ઇનોવેશનની વાત થઈ રહી છે, કારણ કે કોઈપણ ક્ષેત્રની અંદર ત્યારે જ લોકો ઉપયોગી બનતું હોય છે, લોકો તેને અપનાવે, લોકો તેની થી માહિતગાર થાય અને તેના ભાવોની અંદર પણ લોકોને પરવડે તે પ્રકારનું બને.
Now, this initiative aims to crowdsource and spotlight implementable, cost-effective, and scalable solutions for the persistent challenges in the solar energy sector.
તેમાં innovation ખૂબ જ મહત્વનું છે અને કોઈપણ સેક્ટરના વિકાસ માટે, કોઈપણ ફિલ્ડના વિકાસ માટે ઇનોવેશનની કામગીરી ખૂબ મહત્વની હોય છે.
Following the success of the inaugural edition, which focused on Africa, this year's challenge turns its attention to the Asia-Pacific region. The goal is to drive innovation, enhance the solar energy sector, and foster a vibrant startup culture within local ecosystems.
ત્યારે innovation પર સૌથી વધુ ભાર મૂકવામાં આવી રહ્યું છે અને જે startups ના જે લોકો છે, જે આ સેક્ટરની અંદર, આ ક્ષેત્રની અંદર startup દ્વારા આગળ વધવા માંગે છે, તેમને પણ રાજ્ય સરકાર પ્રોત્સાહિત કરતી હોય છે.
Here at the pavilion, we find the winners of this challenge and their groundbreaking projects, each representing the cutting edge of solar innovation and reflecting our commitment to advancing solar technology worldwide.
અને જે exhibition યોજાયું છે તેમાં પણ પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રની અંદર જે મહત્વના startup ગુજરાતની અંદર થયા છે, મહત્વના સ્ટાર્ટઅપ એવા દેશના અન્ય રાજ્યોની અંદર થયા છે, તેવા startup કરતા જે યુવાનો છે, સ્ટાર્ટઅપ કરતી જે કંપનીઓ છે, તેમને પણ આ ઇવેન્ટની અંદર બોલાવવામાં આવ્યા છે.
The International Solar Alliance is a coalition of countries dedicated to promoting solar energy and accelerating the global transition to clean, sustainable energy through innovative collaboration and
અત્યારે આપ જોશો તો ઈ vehicle ક્ષેત્રની અંદર ખાસ કરી ટુ વ્હીલર્સ વાહન હોય તો તેની અંદર પણ હાલ જે પ્રકારે બેટરી સંચાલિત ટુ વ્હીલર્સ જે છે તેની માર્કેટની અંદર ડિમાન્ડ પણ છે અને લોકો પણ તેનો ભરપૂર ઉપયોગ કરી રહ્યા છે. અત્યારે પ્રધાનમંત્રી તે પૈકીના જ એક સ્ટાર્ટઅપ
જે સ્ટોલ છે ત્યાં અત્યારે પહોંચ્યા છે, ત્યાં પણ તેની મુલાકાત લઈને જાત માહિતી જે છે તે મેળવી રહ્યા છે. તો થોડા સમયમાં પ્રધાનમંત્રી અહીં પહોંચી રહ્યા છે અને આ સમિટ જે છે તેને તેઓ ખુલ્લી મૂકશે. ત્રણ દિવસીય આ સમિટ છે, જેમાં અલગ અલગ વિષયોને લઈને અલગ અલગ સેશન છે તેના દ્વારા ચર્ચા થવાની છે. થોડા સમયમાં પ્રધાનમંત્રી આ ઇવેન્ટ જે છે તેને શુભારંભ કરાવવા જે છે તે જઈ રહ્યા છે. થોડા સમયમાં તેઓ આ કાર્યક્રમ સ્થળ પર પહોંચશે. ધ્રુવિશા.
જી અને નિકુંજ, આજનો દિવસ એ ઉર્જા ક્ષેત્રે ઉન્નતિનો છે, કારણ કે પહેલા સૂર્યઘર મફત વીજળીના લાભાર્થીઓ સાથે વડાપ્રધાને સંવાદ કર્યો. હવે આ રિન્યુએબલ એનર્જી સમિટ છે જેની થીમ ઇન્વેસ્ટ ઇનોવેશન રાખવામાં આવી છે, એટલે કે ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભરતાનું આ કદમ.
કારણ કે હાલ ધ્રુવિશા, જે ઉર્જાના જે સ્ત્રોતો છે જેનાથી ઉર્જા પ્રાપ્ત કરવામાં આવે છે, ચાહે કોલસો હોય, દેશની ઉર્જાનો સૌથી વધુ ઉપયોગ જે છે તે કોલસા આધારિત વીજ મથકોથી જે ઉર્જાની પ્રાપ્તિ થાય છે તેના દ્વારા થાય છે. પરંતુ આપણે સૌ જાણીએ છીએ કે આ ઉર્જાના સ્ત્રોતો જે છે તે લિમિટેડ છે. એક સમય એવો આવશે કે જ્યારે આ કુદરતી સ્ત્રોતો જે છે તે ખૂટી જશે અથવા તો તેની કિંમતોમાં ભારી વધારો થતો હોય છે, ખાસ કરી અન્ય દેશોમાંથી પણ મંગાવવામાં આવતા હોય છે.
Honorable Prime Minister of India is now interacting with the International Solar Alliance Solar X Startup Challenge winners.
તો પુનઃપ્રાપ્ત ઉર્જા એ એવું સેક્ટર છે કે જેના પર આજ નહીં તો આવતીકાલે ન માત્ર દેશે પરંતુ વિશ્વએ આ દિશા તરફ જવાની જરૂરિયાત જે છે તે ઉદ્ભવવાની છે. અને ખાસ કરી ગુજરાતીમાં એક કહેવત છે કે પાણી પહેલાં પાળ બાંધવી ખૂબ જરૂરી હોય છે, અને તે જ રીતે હજી થોડો સમય છે ત્યાં પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રની અંદર જો innovation થાય, તેમાં ઇન્વેસ્ટ કરવામાં આવે અને આ ક્ષેત્રની અંદર સારી સારી તકનીકોના આધારે આ ક્ષેત્રમાં વિકાસ કરવામાં આવે તો ભવિષ્યની માંગ જે ઉર્જાની રહેવાની છે તેમાં સૌથી મોટો ફાળો પરંપરાગત ઉર્જા સ્ત્રોતો કે પુનઃપ્રાપ્ત ઉર્જા સ્ત્રોતો જે છે તેના પર સૌથી વધુ નિર્ભર રહેવાની જરૂર છે.
The inaugural edition of this challenge was very successful, ladies and gentlemen. That focused on Africa. This year's attention is to the Asia Pacific region, the APAC region.
હાલ અન્ય સ્ત્રોતો પર ચાહે ગુજરાત હોય, ચાહે દેશ હોય કે વિશ્વ હોય, તે તેના પર નિર્ભર છે. પરંતુ ઉર્જાના ક્ષેત્રની અંદર જો આત્મનિર્ભર બનવું હશે કોઈ પણ રાજ્યે, કોઈ પણ દેશે, અને ભવિષ્યની એ માંગ છે કે પૂરા વિશ્વએ પુનઃપ્રાપ્ત ઉર્જાના ક્ષેત્રની અંદર પહોંચવું જ પડશે અને આ ક્ષેત્રની અંદર આત્મનિર્ભર બનવું પડશે.
Very innovative technologies are being showcased by the national winners of the Solar X Startup Challenge two thousand twenty-four. They're presenting their ideas forward to the Honorable Prime Minister of India.
અને તેના માટે જ આ ઇવેન્ટનું આયોજન જે છે તે લગભગ ચાર
The goal is to drive innovation amongst the solar energy Sector, fostering a vibrant startup culture and the local ecosystem.
સેશનમાં થઈ રહ્યું છે, કારણ કે બે હજાર પંદરની અંદર પહેલી ઇવેન્ટ યોજાઈ હતી, ત્યારથી અત્યાર સુધીમાં આ ચોથી આવૃત્તિ છે renewable energy ક્ષેત્રની આ ઇન્વેસ્ટ અને ઇનોવેશનની આ શૃંખલાને.
Ladies and gentlemen, Honorable Prime Minister will now walk through the international now walk through the IREDA stall.
તો ભવિષ્યની માંગ છે અને ભવિષ્યની માંગને પહોંચી વળવા માટે આ ક્ષેત્રમાં
And uh, here we proudly highlight IREDA's pivotal role as India's leading financial institution for renewable energy.
દેશે, રાજ્યોએ પોતે ઇનિશિયેટિવ લઈને તેમાં પોતાનું રોકાણ થાય, તેમાં ખાસ કરી સરકાર પણ આ ક્ષેત્રની અંદર જે પણ ઇન્વેસ્ટરો છે તેને પ્રોત્સાહિત કરે એ પ્રકારની નીતિ જે છે તે બનાવે.
After that blue photograph, the International Solar and Startup Pavilion, Honorable Prime Minister proceeds to the IREDA stall. IREDA is responsible for enabling underscores our commitment to supporting solar, wind, hydropower, bioenergy, and emerging sectors like green hydrogen and clean
અને ખાસ કરી ગુજરાત એવું રાજ્ય છે કે જેને આ પ્રકારના ક્ષેત્રની અંદર જે invest કરવા માંગે છે, જે આગળ વધવા માંગે છે, તેના માટે એક નવી પોલિસી પણ બનાવી છે, નવી પોલિસી જાહેર પણ કરી છે. તો તે બાબતને લઈને ગુજરાત અગ્ર હરોળ પર છે પૂરા દેશની અંદર અને તેના માટે જ આ સમિટનું આયોજન પણ ગુજરાતની અંદર થઈ રહ્યું છે.
This pavilion showcases IREDA's strategic role in financing large-scale projects aligned with India's two thousand thirty Panchamrit target and Viksit Bharat two thousand forty-seven vision.
આત્મનિર્ભર બનવા માટે આ સેક્ટર ખૂબ જરૂરી છે અને તેના માટે જ હવે પૂરા દેશ પર ભાર મૂકવામાં આવે છે અને સરકારો પણ, ન માત્ર ભારત સરકાર પરંતુ છ થી સાત જેટલા એવા રાજ્યો છે કે રાજ્યો પણ આ ઇવેન્ટની અંદર પાર્ટનર કન્ટ્રી તરીકે જોડાયા છે.
Looking ahead, IREDA are focused on expanding the loan portfolio and advancing green technologies to drive India's path towards net zero emissions by two thousand seventy.
તો તે પણ આ રાજ્યો પણ સ્વીકારે છે કે પોતાના રાજ્યની અંદર પુનઃપ્રાપ્ત ઉર્જાના ક્ષેત્રોની અંદર કામગીરી થાય, પોતાનું રાજ્ય પણ આ ક્ષેત્રની અંદર આગળ વધે. ધ્રુવિશા.
જી, અને નિકુંજ, ઉર્જા સ્ત્રોતો એ લિમિટેડ છે, આપણને ખ્યાલ છે, એટલે જ આ પ્રયાસો થઈ રહ્યા છે. ઈ વ્હીકલનો પણ મોટા પ્રમાણમાં ડેવલપ કરવામાં આવી રહ્યા છે, તેનું પણ હબ બનાવવામાં આવી રહ્યું છે. આ સાથે જેવી રીતે આપે મોઢેરાનો પણ ઉલ્લેખ કર્યો હતો કે જે પ્રથમ સોલાર વિલેજ બન્યું છે, અનેક ઇન્સ્પિરેશન લોકો માટે પણ છે. સરકાર પણ તેમાં સહાય પૂરી પાડે છે, સરકાર સબસિડી પણ આપે છે.
કારણ કે ધ્રુવિશા, શરૂઆતનો તબક્કો એ પ્રકારનો હોય છે કે જેમાં લોકો આ ક્ષેત્રની અંદર Product અપનાવતા થાય અથવા તો જે પણ રોકાણકારો છે તે આ સેક્ટરની અંદર આવે તે માટે સરકારની મદદ અથવા તો સરકારની સહાય, જેને આપ સબસિડીના માધ્યમથી કહી શકો અથવા તો જે ઇન્વેસ્ટરો છે તે ઇન્વેસ્ટ કરવા માંગતા હોય તો તેને અમુક છૂટછાટો આપીને પણ આ સેક્ટરની અંદર તેઓ invest કરે તે માટે પ્રોત્સાહિત કરવાની વાત હોય તો તેમાં સરકારનો રોલ ખૂબ મહત્વનો બની જતો હોય છે.
Select channel one and six. Two for Hindi, three for French, five for Arabic. I thank you very much. There is also an E V zone, ladies and gentlemen. The Honorable Prime Minister is going to visit the E V zone where we celebrate the rapid growth of electric vehicles in India, marked by a surge in E V adoption and a vast in charging infrastructure.
આપે જે પ્રકારે કહ્યું કે ઈ vehicle e vehicle ક્ષેત્રની અંદર રાજ્ય સરકાર દ્વારા અમુક ટકા સબસિડી જે છે તે આપવામાં આવતી હોય છે, કેન્દ્ર સરકાર દ્વારા પણ અમુક ટકા સબસિડી જે છે તે આપવામાં આવતી હોય છે.
We are going to be very shortly joined by the Honorable Prime Minister of India, Shri Narendra Modi ji.
e vehicle ક્ષેત્રનું જ ઉદાહરણ લઈએ તો તેમાં પણ innovation જે છે તે ખૂબ થઈ રહ્યું છે. ખાસ કરી lithium battery જેનાથી બને છે તે
And though he can't hear us right now, but once he enters the room, I
ના ક્ષેત્રની અંદર પણ ઇનોવેશન થઈ રહ્યું છે કે જેના કારણે તેની પ્રોડક્ટ ઓફ કોસ્ટ જે છે, મેન્યુફેક્ચરિંગ કોસ્ટ જે છે તે ઓછી આવે અને લોકોને પરવડે તે પ્રકારના ઉત્પાદનો જે છે તે રાજ્યની અંદર, દેશની અંદર બનતા થાય કે જેના કારણે લોકો પણ તેને અપનાવે અને જે પ્રકારે ભવિષ્યની માંગ છે તેના આધારે લોકો ચાહે કે ન ચાહે, દેશ ચાહે કે ન ચાહે, પરંતુ આ ઉર્જા ક્ષેત્રની અંદર, પુનઃપ્રાપ્ત ઉર્જા ક્ષેત્રની અંદર તેને આગળ વધવું જ પડશે અને તેના માટે જ આ તમામ પ્રયાસો જે છે તે કરવામાં આવી રહ્યા છે. એક અપડેટ આપને આપું કે જે એક્ઝિબિશન છે તે એક્ઝિબિશનની મુલાકાત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લઈ લીધી છે. ધ્રુવિશા, બસ હવે થોડા સમયની અંદર પીએમ આ મહાત્મા મંદિરનું જે સમિટ હોલ છે કે જ્યાં પહેલેથી જ આ રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે જે ઇન્વેસ્ટરો છે, આ ક્ષેત્રે સ્ટાર્ટઅપ કરતા જે લોકો છે તે પહોંચી ગયા છે. તેમાં કાર્યક્રમની અંદર પીએમ હવે બસ થોડા સમયની અંદર પહોંચવાની તૈયારી છે. જે એક્ઝિબિશન સેન્ટર છે ત્યાંથી પ્રધાનમંત્રીએ મુલાકાત લીધા બાદ હવે તેઓ સીધા જ મહાત્મા મંદિરના આ કાર્યક્રમ સ્થળ પર બસ પહોંચી રહ્યા છે. તો ઉર્જા ક્ષેત્રની અંદર આ ખૂબ જ મહત્વની ઇવેન્ટ માનવામાં આવી રહી છે. ખાસ કરી વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ જે ગુજરાતની અંદર યોજાયું હતું, દસમી આવૃત્તિ યોજાઈ હતી, તેની અંદર પણ ધ્રુવિશા અનેક એ પ્રકારના એમઓયુઝ થયા છે, ખાસ કરી સ્ટેટ ગવર્મેન્ટ વચ્ચે કે એક દેશો બીજા દેશો વચ્ચે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રના ખાસ કરી ગુજરાતની અંદર રોકાણ કરવા સંદર્ભે પણ ઘણા બધા એમઓયુ જે છે તે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ દ્વારા પણ કરવામાં આવ્યા છે. પરંતુ સ્પેસિફિકલી આ ઇવેન્ટ જે છે તે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રની અંદર મળી રહી છે. ધ્રુવિશા, આપ ટીવી સ્ક્રીન પર જોશો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હવે મહાત્મા મંદિરના આ કાર્યક્રમ સ્થળે પહોંચી ચૂક્યા છે.